તો મિત્રો, હવે આ કાકાને એક ડોહી લઈ આવવાની, કારણ કે બાપા એકલા એકલા કંટાળા હે. હું વિચારે કાકા, કંઈ કેવું તમારે? એ કાકા, તો મિત્રો, કાકા કંઈ બોલતા નહીં, કારણ કે આજે હાળ વાવવા આવ્યા હે, એટલે ટેન્શન હોય ઉગે કે નહીં ઉગે, કારણ કે ખેતરમાં બહુ સાર થઈ ગઈ છે.
એ
જોઈ શકો છો તમે, આપણે ટ્રેક્ટરમાં લઈ ગઈ છે છેડવા, જોઈ શકો છો. કાકા, હોય તો ક્યાં હોય તો બોલો. હા હા
પૈસા
હું કા સપનું કર્યો યાર હટ કરી
કાકા, પર્સનલ તો પેકિંગ પર.
પૈસા બધા કાકા ટેન્શનમાં કેમ તમાર ડોશી જોવે છે?
ના જા પણ
તારી ડોહી તો તે લઈ આલુ કે જાય તો મુકલ દે કાકાની ડોહી થી મળતી તે તો આખા કાકા કદી દૂધ ભલે તારે કાકા.
આ જા જા સાત
કાકાને શિયાળ બહુ મસ્તી કરી, કારણ કે કાકા જિંદગી જીવવાની અમીન તક પર હી. કેટલું જીવવાનું છે કાકા? હમ કેટલું જીવવું?
આજે આ તો જો આ તો ખાસા વર્ષો
હમ હમ પચાસ ચાલી
વધારે
તાણ તો કાકા બહી બહી તેણી વાત તો કાઢી નાખનાર એવું લાગે મને.
આજ હજાર બે હજાર
ઓ તારી, કાકા બહુ કઈ એટલે એટલા વાર જીવે ને તો તમે કેવા થવા ખબર હે? તે હોટું લાવ ને એક બતાવું. હમ આ હળી જેવા થઈને રહો આવા.
ના હળી જેવું જ નહીં રે આમ હે એવું છે હળી જેવા તો તેમ જ થવાય.
હમ હમ તાન તો ના, તમે તો વાર અમારે તો જીવા
બૈરો વાળા હળી જેવા જ થવાય.
તો લગન તો થયા નહીં તો બહી રચા હોય આપણે. હમ જોઈ શકો છો કાકા ટેન્શનમાં, કારણ કે કાકાને બૈરું થોડું લાવવાનું હોય, પર હજી પાંચ પાંચસો વર્ષ કાઢી નાખવા એમ કે કાકા, એટલે હજાર વર્ષ જીવવાની ઉમ્મીદ લગાવી છે કાકા એ કેટલું જીવી?
ભેગો હોય રે પેલું તમે
હમ હમ.
પેલાને પહમ રાખજે બાપા તારે.